તો મિત્રો, આપણે જોઈ શકો છો કે ગૌતમ થ્રેસરની બનાવટ લેઝર મશીનથી કરવામાં આવે છે. તો ખેડૂત મિત્રો, આ વર્ષે મગફળીનું બમ્પર વાવેતર છે, જેના માટેથી થ્રેસરોની જરૂરિયાત વધારે છે. તમે જોવો છો કે માણસોની બહુ જરૂરિયાત રહે છે. તો આજે એવું થ્રેસર મશીન નવું લોન્ચ થયું છે ગૌતમ થ્રેસર, જેમાં ઓછો માણસો જોઈએ છે. આપણે જે ઘારવાળી મગફળી છે, જે આપણે બે દિવસમાં, ત્રણ દિવસમાં કે ચાર દિવસમાં જેમ સમય મળે અને વહેલી આપણે એનું કામ નિકાલ આવે એટલા માટેથી અત્યારે દરેક ખેડૂત મિત્રો ઝડપી કામ કરે છે. આજે નવું મોડલ ગૌતમ થ્રેસરે લોન્ચ કર્યું છે. તો રામ રામ બાપા, તમારું નામ?
રામ રામ. શાંતિભાઈ લાલજીભાઈ પટેલ, શિવપુરા કંપા, તાલુકો જિલ્લો ગાંધીનગર. ઘણા થ્રેસર વાપરેલા છે, એમના જેવા નવા મોડલ આવ્યા એ પ્રમાણે અમે વાપરીએ છીએ.
તમે નવું આવે એટલે તમે ખરીદી ડાયરેક્ટ કરી લ્યો.
હા, ખરીદી
અને તો તમારા એ ડિસ્ટ્રિક્ટમાં પણ અમારે જેવી સિસ્ટમ છે, જેમ કે ભર સિસ્ટમ, એક ટ્રેક્ટર ભરને અહીંયા લઈ આવે, અહીંયા મૂકી દે એટલે ઓછા માણસોથી ને પણ કામ થઈ જાય.
આ કામ થઈ જશે.
એટલે આ જ સિસ્ટમથી તમે મગફળી કાઢો છો કે કાંઈ લાઈવ માણસો રાખો છો?
હા, ના, એ જ સિસ્ટમથી માન લો કે.
એટલે ઘણા ખેડૂત મિત્રોને એવું હોય કે ટોકરી મોડલ, અને ટોકરી મોડલમાં લેવામાં પણ અચકાતા હોય છે. તો હું આજે ટોકરી મોડલ વિશે સાબિત કરી દઉં કે ટોકરી મોડલ કેને લેવું જોઈએ અને લેવાથી શું ફાયદો થાય. માની લ્યો કે આપણે ભાગ્યું દીધેલું છે, એની પાસે પાંચ જ માણસો છે, તો આ થ્રેસરમાં ભર સિસ્ટમ એટલે કે પહેલાં ભર કરી લે પાંચ માણસો, પછી ટ્રેક્ટરની મદદથી, સીપિયાની મદદથી અહીંયા ભર લઈ આવે છે. જેમ આપણું થ્રેસર આપણે આખી છીએ તે આગલા વિડીયોમાં પણ જાણેલું હતું, એમાં આમાં સુધારા કરેલા છે. એટલે આપણે આ આ વિડીયો બનાવવાનું ખાસ મહત્વ એ છે કે શું સુધારા છે તે આપણે જઈએ કંપનીમાં, જે રાકેશભાઈ ગૌતમ થ્રેસરના માલિક, કંપનીમાં રૂબરૂ જઈ અને આના વિશે શું આમાં ફેરફાર કર્યા છે તેવું કંઈક આપણે આગળ જાણીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે ગૌતમ થ્રેસરમાં, જ્યાં રાકેશભાઈની ખાસ મુલાકાત લેવાની છે અને થ્રેસર વિશે આપણે જાણવાનું છે કે કઈ રીતે આખી બનાવટ છે, કઈ રીતે થ્રેસર બને છે. તો આજે વિસ્તારથી આપણે જાણી, પણ સૌ પ્રથમ આપણે રાકેશભાઈની મુલાકાત લઈ. તો ચાલો આપણી સાથે. રામ રામ રાકેશભાઈ. રામ રામ મુકેશભાઈ. તો આજે અમે તમારી કંપનીની વિઝિટ કરવા માટે આવ્યા છીએ.
તો આજે તમે નવા બનાવ્યા છે મગફળીના થ્રેસર માટે અમે જાણ્યું છે, તો હું ચાલો આજે આપણે રાકેશભાઈની મુલાકાત લઈ.
હવે તમે અમારા મોડલો જોયા તો હશે જ કે મગફળી થ્રેસર ઓગણીસો નેવુંથી અમે બનાવતા આવ્યા છીએ અને છેલ્લા સાત આઠ વર્ષથી અમે લોકો ટોકરી મોડલમાં પ્રવેશ કર્યો છે કે જે આજે સુધારા કરતાં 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 ખેડૂતોને અનુકૂળ આવે એ ટાઈપના મોડલો, હેવી મોડલો બનાવ્યા છે અને બધા ખેડૂતોને સંતોષ છે.
હા હા, બરાબર બરાબર. એ વાત તો સાચી છે, પણ ખેડૂતોને સંતોષ છે, પણ આજે એવો સંતોષ કરાવવાનો છે કે તમે જે અત્યારે નવું થ્રેસર બનાવ્યું છે તો એમાં શું સુધારા વધારા કર્યા જેથી આ જે પાક ઘારવાળા છે કાઢવામાં મદદરૂપ બને અને ખેડૂતોને સરળતા પડે, ઓછા મજૂરે હાલતું, તો એવી બાયોડેટા સાથે અમને વિસ્તારથી સમજાવો.
હા,
તો મુકેશભાઈ, આ મોડલ તમારું
આ આપણું વર્ષોથી બનાવતા આવ્યા છીએ એ જ મોડલ છે કે જેની અંદર પહેલાં લોકોની જરૂરિયાત ઉપરથી નાખવાવાળી હતી અને સમયના બદલાતા હવે લોકો ઓટો ફીડર માગવા માંડ્યા કે નીચે ઊભા ઊભા નાખી શકાય અને ઓછા માણસોની જરૂર પડે.
બરાબર છે? હા, બરાબર.
એ માટે હવે આપણે નવું મોડલ પણ ડેવલપ કર્યું છે અને આ મોડલ આપણે વર્ષોથી ચાલતું આવ્યું છે ઓગણીસો નેવુંથી. એ મોડલને આજ પણ આ ચાલી રહ્યું છે.
ચાલે
લોકો આની પણ ડિમાન્ડ કરી રહ્યા છે.
તો ટોકરી મોડલ વિશે બતાવો.
હા, ટોકરી મોડલ માટે બતાવીએ આપણે.
ચાલો, તો આના વિશે વિસ્તારથી સમજાવો આપણા ખેડૂતોને.
હવે પહેલી વાત તો કે આ એર પાઇપ છે. એર પાઇપ આપણે એટલા માટે બનાવી છે કે જે ચેનવાળા એલિવેટર આવે છે, જે પંજાબના થ્રેસરોમાં, ગુજરાતના થ્રેસરોમાં, પણ ચેનમાં આપણે મગફળી જ્યારે દરેક ખેતરમાં કોઈ બી જગ્યાએ હોય, માટીના ઢેફલા આવતા હોય, માટી આવતી હોય, એટલે ચેનનું આયુષ્ય એમાં કંઈ રહેતું નથી.
હા, નથી
એના માટે થઈને આપણે એર પાઇપવાળું બનાવ્યું છે એલિવેટર, કે જેથી એમાં ફ્યુચરમાં, ભવિષ્યમાં કોઈ જાતનું એમાં મેન્ટેનન્સનો પ્રશ્ન રહેતો નથી અને આરામથી તમે જેવું માગો છો કે ટેલરમાં પાડવું છે, એક મજૂરની ઓછી જરૂર પડે એ વસ્તુ આનાથી સંતોષ થઈ જાય છે.
એલિવેટર નથી. હા, થઈ જાય છે.
એટલે મેન્ટેનન્સ વગરનું એર એલિવેટર કહેવાય છે. માની લો કે કોઈને ટેલર ભરવું નથી અને માટીના ઢેફા આવે છે, તો આ પાઇપ હીજી આને આ રીતે ઉપર કરી શકો છો.
મોડલ છે એટલે એ છે. હા હા,
અહીંયાથી જ્યારે મગફળી નીકળે ત્યારે મગફળી ઉડીને દૂર જાય છે અને માટીના ઢેફા હોય બધા અહીંયા પડી જાય.
પડ્યા રહે છે.
હા,
એટલે આ આ છોડાવી અને નીચે નોખું ડગરું ફિટ કરવાનું, આ ઉપર વાળું અહીંયા નીચે, બરાબર, કામ ચાલુ થાય.
બસ આ ઉપરવાળું જે છે એ અહીંયા ફિટ કરી દેવાનું થાય એટલે નીચે કામ ચાલુ થઈ જાય. હા, બાકી ઇઝી છે એકદમ.
બરાબર
પહેલાં જે પંખી આવતી એ એના અહીંયા એંગલના સપોર્ટ ઉપર રહેતી હતી, પણ હવે ચેચીસ ઉપર એને લઈ લીધી છે, કેમ કે આ હાઈ આરપીએમથી આ કચરાને દૂર ફેંકે છે.
બરાબર બરાબર છે. દૂર ફેંકે છે.
એના માટે હવે એની સગવડ આ સપોર્ટો ઉપર વાઇબ્રેશનના ને બેરિંગ જવાના બધા ઇસ્યુ હતા એ હવે બધા કાઢી નાખ્યા છે.
બરાબર છે,
આવો પછી બીજું કે હવે ટોકરી મોડલ જે અત્યાર સુધી અમે આજે અમારો આઠમું નવમું વર્ષ છે, એની અંદર જે જે અનુભવો થતા આવ્યા એ પ્રમાણે આની અંદર જે બેલ્ટ ટાઈટ કરવાની સુવિધા છે એ બહુ સ્મૂથલી બનાવી દીધી છે કે ખેડૂત ક્યાંય હેરાન થાય નહીં.
બરાબર છે. બરાબર છે. હમ હમ બરાબર છે.
બેરિંગવાળી સિસ્ટમ બનાવી દીધી છે, એટલે ખેડૂતને બિલકુલ આસાનીથી બેલ્ટ પૂરેપૂરો સો ટકા ટાઈટ કરી શકવાની ક્ષમતા એ ધરાય છે.
હા, ધરાવી શકે.
હા, ની અંદર જ્યારે મજૂરો માલ નાખે છે મગફળી, ત્યારે સાહીઠ થી સિત્તેર ટકા માટી તો પહેલા ટોકરીમાંથી જ નીચે પડી જાય છે.
હમ બરાબર.
પછી શું થાય છે કે જ્યારે અંદર જાય, અંદર ગયા પછી અંદર ગ્રેડરની અંદર એની અંદર જાળી મૂકેલી છે કે બાકીની જે ચાલીસ ટકા માટી રહી જાય છે એ અલગથી નીકળી જાય અને જે ચારો નીકળે ચારો સો ટકા શુદ્ધ થઈ નીકળે છે કે જેની અંદર ધૂળ હોતી નથી.
અલગ નથી. અને અત્યારે આ સમયમાં ચારાની ખૂબ કિંમત છે, ચાર થી પાંચ હજાર વીઘાના છે, તો એ બેસ્ટ વસ્તુ રહે.
ખૂબ કિંમત છે.
માલધારી પેની પસંદગી એ જ હોય છે કે ચારામાં ધૂળ ના હોય.
હા, ધૂળ બિલકુલ નહીં આવે, કારણ કે એ લોકોને બહુ પસંદ છે ને અમે લગભગ માટી નીકળી જાય, ધૂળ ચારાની અંદર ના આવે એ લોકો પસંદ કરે છે ને એ વસ્તુ અમે આની અંદર કરી નાખી.
હા, બરાબર છે,
બીજું કે આની અંદર લોડ વ્હીલ પહેલા એક રાખતા હતા, હવે બે રાખ્યા છે.
બરાબર છે.
પાછળ પંચોતેર કિલોનું લોડ વ્હીલ છે, એ સો કિલોનું લોડ વ્હીલ છે.
મોટી કરેલી છે.
આ પંખો પહેલા નાનો હતો, એ હવે અમે મોટો કર્યો છે.
બરાબર. મોટો
મોટો એટલા માટે કર્યો છે કે મગફળી જ્યારે કાઢતા હોય ત્યારે એની અંદર માટીની નાની નાની ઢેપલીઓ આવે, ઢેપલીઓ આવે ત્યારે એર એલિવેટરને પ્રોબ્લેમ થતો, એટલે હવે એનો બ્લોવરની સાઇઝ મોટી કરી એનો ફ્લો પ્લસ કર્યો છે અને એના કારણે માટીની ઢેપલી પણ એક સમયે એલિવેટરમાં ક્યાંય અટકે નહીં, ઉડાડીને ભરી દે છે.
પ્રોબ્લેમ અટકે નહીં. પછી આપણે જે ઘારવાળી મગફળીની વાત કરીએ તો આમાં અંદર એવા તમે
હા, એ પણ અમે સુધારા કર્યા છે કે માની લો કે ખેતરની અંદર બધો માલ સુકાયેલો છે એવું કોઈ નક્કી કરી શકતું નથી, તો ગારવાળો જ્યારે માલ હોય એ અજાણ્યા વ્યક્તિ પણ નાખી દે મજૂરો, પણ અંદર ક્યાંય ઊભું રહેવાનો કોઈ પ્રશ્ન ના રહે એના માટે અંદર સ્પેશિયલ એની બ્લેડો કરેલી છે અને કટર જાળી એટલી હેવી કરેલી છે કે ક્યારેય મેન્ટેનન્સ નુકસાન કે કોઈ એક્સિડન્ટ કોઈ પ્રશ્ન બનવાનો કોઈ ચાન્સ જ નથી.
નથી. હા, બરાબર છે. ટેન્શન. પ્લસ આમાં આપણે મગફળી સિવાય શિયાળુ પાકમાં શું પાક આમાં કાઢી શકીએ આપણે?
હા, શિયાળુ પાકમાં આ ત્રણથી ચાર પાકમાં કામમાં આવે છે કે માની લો કે અત્યારે હાલ મગફળી છે, મગફળીની સાથે સાથે સોયાબીન હોય તો સોયાબીન આની અંદર સો ટકા રિઝલ્ટમાં નીકળે છે અને એ પણ થોડું ગારવાળું હોય પાંચ સાત પર્સન્ટ તો પણ એની અંદર મજા આવે છે સોયાબીન કાઢવાની.
બરાબર. હા, સોયાબીન હોય. બરાબર છે. નીકળે. બરાબર છે,
પછી શિયાળુ પાકની અંદર ચણાનું વાવેતર સૌરાષ્ટ્રમાં હોય, રાજસ્થાનમાં બી હોય છે અને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી જિલ્લામાં હોય, બધી જગ્યાએ ચણાનું વાવેતર જાજુ હોય. તો જે ખેડૂતે આ મગફળીની સિઝનમાં ખરીદેલું હોય તો એને બીજી સિઝનમાં વાપરવા માટે આની અંદર ચણાનું રિઝલ્ટ સો ટકા આવે છે, એકસો દસ ટકા પણ હું બોલી શકું છું, એટલી એવરેજ પણ છે અને એટલું ક્લિયરિટીવાળું રિઝલ્ટ પણ છે, એટલે ચણામાં બી કામમાં આવે છે.
બરાબર છે. ક્લિયર છે. બરાબર, બરાબર.
તુવર સૌરાષ્ટ્રમાં થતી હોય છે તો એ લોકોને તુવર માટે બી અનુકૂળ આવે છે અને મગ અડદ જેવા જે ઉનાળુ મગ હોય છે કે અડદ હોય તો એમાં બી સારું અનુકૂળ બધાને આવે છે.
હા, અનુકૂળ આવે છે, આવે,
એટલે ટૂંકમાં મશીનનો વપરાશ બધી સિઝનમાં કામમાં કઠોળમાં લઈ શકાય છે.
લઈ શકે, લઈ શકે. એમાં એવું છે કે આપણે ઓછા માણસોમાં લઈ શકીએ.
હા, ઓછા માણસો.
ટોકરી મોડલ છે એટલે આમાં જે આપણે જીરા ધાણાની ટોકરી મોડલ ફૂકણી છે તો એના કરતાં પણ બેસ્ટ રિઝલ્ટ મળે છે.
હા, બેસ્ટ,
તો હું એક ઓરવા પૂરતા જ માણસની જરૂરિયાત રહે છે.
બરાબર.
એટલે થ્રેસર આ જે ચણા, તુવેર, સોયાબીન, મગ અને અડદ અને મગફળી આટલા કામમાં બેસ્ટ ટોકરી મોડલ છે. જે મારો પણ અનુભવ છે એ તમે તમને પણ ખબર છે કે ત્રણથી ચાર વર્ષથી આપણે પણ આ વાપરી છે, પણ આ વર્ષે કાંઈક નવીન જ સુધારા કર્યા એટલા માટેથી રાકેશભાઈની મુલાકાત કરી અને રાકેશભાઈ
બીજી વસ્તુ કે આ ટોકરીને વારંવાર ઉપર ચડાવી ઉતારવામાં થોડી તકલીફ હતી, પણ એ વસ્તુનું હવે સોલ્યુશન અમે લોકોએ લાવી દીધું છે કે જે અહીંયા પહેલાં ડાયરેક્ટ નટ બોલ્ટથી અમે એનું મજાગરું બનાવેલું હતું, પણ હવે એમાં બેરિંગ સિસ્ટમ કરી નાખી છે.
બરાબર ફિટ કરતા, હા હા
અહીંયા વિંચ મૂકી દીધું છે કે જે આરામથી પણ નાનો વ્યક્તિ વગર તાકાતે આરામથી એને ઉપર કરી શકે છે.
ઉપર આ પણ ઈજી થઈ ગયું.
હા, બહુ ઇઝી કરી નાખ્યું. બીજું, આ કામ દરમિયાન આ જ્યારે ટોકરી ઉપર ચડાવીને ત્યાં સાંકળ ભરાવા માટે અહીંયા ઉપર ચડવાની કોઈ વ્યવસ્થા નહોતી, તો એના માટે એક સીડી આપી દીધી છે.
બરાબર, સીડી આપી દીધી છે.
હા, અને પંખાનો પવન જ્યારે વધઘટ કરવો હોય તો એના માટે આ એના પતરા આપેલા છે કે ઊંચા નીચા ખેડૂતની અનુકૂળતા પ્રમાણે કરતા હોય છે લોકો.
બરાબર, હા પતરા પેલા. એટલે મિત્રો આ વસ્તુ એક બેસ્ટ છે. ઘણા લોકોને તો ખબર ના હોય કે ભાઈ આના શું કારણો છે. તો કે જ્યારે મગફળી કોઈને હળવી હોય કે એને વજનદારી હોય તો એને વધારે કાંધું આવે છે, એટલે કાંધું સેટ કરવા માટેથી આ છે. તમારી મગફળી ચોખ્ખી તો હરેકમાં આવતી હશે, તો તમારે એમ નહીં કરવાનું ચોખ્ખી આવે એટલે એને કાંઈ સેટ કરવાનું નથી, એને પણ સેટ કરવાનું છે. પ્લસ આ બ્લોર જે પાછળની બ્લોર છે એ કાંધામાં મદદ કરે છે. આને જે સેટિંગ કરવામાં આવે છે, જે આનું સેટિંગ છે ને, અહીંયા જે આપણો મગફળીનો એક લોથો એટલે કે ભેગી આયેલું આવતું હોય બધું, એને આ નોખું કરે, એટલે કે દોડવાનો ભાગ છે એ નીચે પડી જાય, ડાખરાનો ભાગ છે એને બ્લોરની મદદથી છેટો વયો જાય. એટલે કાંધું ક્યાંથી ઓછું થાય કે દોડવા દોડવા નોખા થઈ જાય અને ડાખરા નોખા થઈ જાય, તો આપણે છેલ્લે બે ત્રણ ભારી જ કાંધું ઓરવાનું રહીએ. ઓલું બધોય લબાચો આયા ને અહીંયા પડે, આ બ્લોર કામ ન આપે, એટલે બધું ભેગું થાય અને દોડવો જ્યાં સુધી હોય ત્યાં સુધી મજૂર એને ખેંચી અને ઢગલો કરી દે, એટલે ફરી કલાકો વધી જાય. આ બ્લોર તાકાતવાળી મૂકવાનું કારણ એ છે કે કાંધું હાવ નોર્મલ આવે છે. છેલ્લે આપણે કાંધું ઓરવા બેસી એટલે દસથી પંદર મિનિટમાં આપણું કામ રેગ્યુલર થઈ જાય છે. અને આગળના જે જૂના થ્રેસરોમાં પાંચ કલાક મગફળી ઓરતા થાય અને ત્રણ કલાક કાંધું કાઢતા થાય. હવે એ પ્રશ્ન આપણે સોલ્યુશન થઈ ગયું.
સોલ્યુશન. આ ચાવણાની જે બેરિંગો ઝૂલા માટે અમે રાખતા હતા, જે જૂની પેટર્નથી ચાલતું હતું, વર્ષોથી બધા મેન્યુફેક્ચર વાપરતા હતા, પણ હવે આની અંદર એક એવા સુધારા કર્યા છે કે આને ગ્રીસલેસ કરી નાખ્યું છે કે જેની લાઈફ આજે દસ વર્ષની તો આરામથી રહેશે ખેડૂત માટે, કે ગ્રીસ કર્યા વગર ઇઝીલી આને, કેમ કે જેડવાળી બેરિંગો આપી દીધી છે અને એ બેરિંગોમાં ગ્રીસ કરવાનો રહેતો જ નથી, કારણ કે આ બેરિંગ આખી ફરતી જ નથી, એને ફક્ત હા એની મુવમેન્ટ બિલકુલ નોર્મલ છે.
બરાબર, હા બરાબર, હા હા આરામ, બરાબર, હા હા રહેતું જ નથી, આખી ફરતી જ નથી, ચાલ જ રહે છે, નોર્મલ છે,
એટલે આને લાઈફ ટાઈમ સુધી કોઈ મેન્ટેનન્સ આવશે નહીં. બીજા બધા જૂના મોડલોમાં આની અંદર વધારે હેરાન થતા હતા, પણ હવે એ પ્રશ્ન રહ્યો નહીં.
નથી.
બીજી વસ્તુ કે જે ખેડૂતને પટા ટાઈટ કરવાના જે પ્રશ્ન હતા, ક્યારેક પટ્ટા ઢીલા થાય તો હવે એકદમ ઇઝી કરી શકે છે આરામથી.
હમ આરામથી.
બરાબર.
એક દશાની પાનાની મદદથી આપણે જરૂરિયાત મુજબ પટ્ટાને સેટ કરીશું.
બીજી વસ્તુ, હવે ગેરબોક્સ અમે વાપરેલો છે કે જેના પાછળનો પંખો છે, મોટો ફેન છે, પછી પેલી બાજુ જે ચાવણો ફરે છે એ અત્યાર સુધી એના નાના ક્રાઉન પિનિયનવાળો ગેરબોક્સ બનતો હતો, પણ હવે અમે એને હેવી ડ્યુટી બનાવી દીધો છે કે જે ગેર ઓઇલ લીકેજિંગના, ગેર ચક્કરના નુકસાન, બેરિંગના નુકસાન એ બધું ઝીરો કરી દીધું છે.
બરાબર. બરાબર. બરાબર છે.
એટલે ખેડૂતને લોંગ ટાઈમ સર્વિસ આપશે એવો અમારો ભાવ છે. આની અંદર જોઈન્ટ, તો આ જોઈન્ટ હવે આ મશીન અત્યારે ડિલિવરી થાય છે. આની અંદર પહેલા જોઈન્ટ એવા બનતા હતા, પહેલા જોઈન્ટ એવા હતા કે ખેડૂતને ટ્રેક્ટર જ્યારે શિફ્ટ કરવું હોય, બદલવું હોય, જગ્યા બદલવી હોય ત્યારે આ કાઢી નાખવા પડતા.
કાઢી નાખવું પડતું હતું,
હવે કાઢવાની જરૂર નહીં, ઘરેથી લગાડીને તમે જ્યાં સુધી કામ પતાવીને થ્રેસર છોડો નહીં ત્યાં સુધી ખોલવાની કોઈ જરૂર નહીં.
જરૂરિયાત નથી રહેતી નથી,
બીજો એક ફાયદો નવો કર્યો છે કે પાંચસો ચાલીસ આરપીએમના કોઈ પણ ટ્રેક્ટર ઉપર આ થ્રેસર લાગી શકે, એમાં કોઈ જાતની પુલી કે કશું બદલવાનું રહેશે નહીં.
રહેશે નહીં. બરાબર
હા, કોઈ પણ પાંચસો ચાલીસ આરપીએમનું ટ્રેક્ટર હોય તો આ થ્રેસર દરેક ટ્રેક્ટર ઉપર લાગી શકે.
લાગે છે.
એવું નહીં કે આજે માનો કે તમારે ચાર ટ્રેક્ટર છે, તમારે કયું ભરાવવું, આ આની ઉપર જ ભરાવવું, એવો હવે કોઈ પ્રશ્ન છે નહીં, ગમે તે તમે લગાડી શકો.
તો મિત્રો, આપણે આજે આપણી વિઝિટ પણ સફળ થઈ અને આપણે ઘણું બધું જાણવા મળ્યું ટોકરી મોડલ. તો આપણે ખાસ મજા આવે એવી વસ્તુ છે, તો આપણે બધાય કોન્ટેક્ટ કરો રાકેશભાઈનો, જે આપણે ડિસ્પ્લે કરી દીધા છે નંબર, ગૌતમ થ્રેસર, ચિલોડા, ગાંધીનગર. અને બધા કોન્ટેક્ટ કરો અને વધુ વિગત જાણવી હોય તો પણ કોન્ટેક્ટ કરીને પૂછી શકો છો. આ વિડીયો ખેડૂતને એક ઉપયોગી વિડીયો છે ટોકરી મોડલ વિશે, કારણ કે આધુનિક મોડલ અત્યારે તમારા સામે હું લઈ આવ્યો છું. આ મોડલનો ઉપયોગ કરો અને ઓછા મજૂરથી કામ લેવા માટે સફળ વસ્તુ આ સાબિત થશે એવું મારું અનુમાન છે. તો હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.